સિંધુનગરના યુવકને પાર્ટીમાં લઈ જવાનું કહી બે ઈસમોએ ખેટા ખાટલી નજીક હાઈવે ઉપર હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. સિંધુનગર ખાતે રહેતા કમલેશભાઈ તુલસીભાઈ દુધિયાને અમિત અને અમન નામના વ્યક્તિઓએ પાર્ટી કરવાનું કહી લઈ ગયા હતા. બાદ કમલેશભાઈનો મૃતદેહ ખેટા ખાટલી પાસે પડ્યો હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. ત્યારે મૃતકના પત્નીના વીડિયો બનાવી છેલ્લા એક વર્ષથી બ્લેકમેલ કરતા હોવાનું જણાવી, જે વિડીયોના કારણે ચાલતી માથાકૂટના પગલે કમલેશભાઈ દુધિયાની હત્યા થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો.
બેન કમલેશભાઈ તુલસીદાસ દુધિયા, રહેવાનું રસાલા કેમ્પ, નવા ગુરુદ્વારાના પાછળ. 2 વાગે મારા હસબન્ડ આયા લારીએથી, મને જમવાનું આપ્યું એને કે બેટા, મારી ઘરવાળી, આપણે જમવાનું ખાઈએ. હું સોડા લ્યો, સોડા લઈ આવ્યો. પછી જમવાનું પાછું બદલાવા ગયો.
આખું ખોલ તું, આખું ખોલ.
મારે આંખે ગોગળી. તો કે હું જમવાનું છે ને કે એને પાછું આપી આવું કે મારે જમવાનું આપણું છે ને બદલી થઈ ગયું છે. મારા સસરાનું પાર્સલ હતું અમારા કન આવી ગયું ને એમ મામાનું પાર્સલ એમના કન રહી ગયું. તો એને અમિત ભેગો એ પાર્સલ લેવા ગયો, તો પછી પાછો પાર્સલ લઈને આવ્યો એ. તો પછી મેં કીધું અત્યારે ખાઈ લે, પી લે, પછી તું આપણે વાત કરશું, પછી આપણે ઉઈ જશું. તો કે મને છે ને કે મારો ભાઈબંધ બોલાવે છે, અમન નામ છે, કે અમન કન હું જાઉં છું ને કે અમન અને અમિત ને એના કન જાઉં છું, એને ફૂલ જરૂરી કામ છે કે ને કે મને કંઈ કામ કહે છે કે મને સોગન બી દીધો છે કે મને જવું જ પડશે કે. મેં કીધું કેમ? તો કે પપ્પાને બી કંઈક વાત કીધી કે મારા પપ્પા પહેલાં અહીંયા હોપ થઈ ગયા હતા, એને કાંઈ બીમારી ન હતી પપ્પાને. એને કીધું કે મેં દવા પીરાવીને મારી. મારા હસબન્ડે મને બધું સાચું સાચું બોલ્યું ને મારા ભેગું બધું ન્યાય મળ્યો હતો ને મારા ઘરવાળાને ખબર હતી કે મારા ભેગું આવું ન્યાય થાય છે ને મારા અંગાતે જબરજસ્તી હાટું એટલે ખરાબ એવું થાય છે, હું બોલી નથી શકતી, બધા ઊભા છે. તો મારા હસબન્ડે કીધું કે તું એવું બધું બોલીશ ને તો આપણી ઇજ્જત જશે, આપણે મોઢું હંતારીને લકડશું, એના માટે તું ચૂપ રહે. અમન મને જબરજસ્તી મને મળવા બોલાવે, ફોન ના અપાવે, ફોન આપે, તું મારા હારે સીધી વાત કર, એમ ન બોલવાનું તારે કે તું ઊંધી સૂંધી ન બોલવાનું, સીધું બોલવાનું મારા હારે કે ક્યાં છો ક્યાં નથી, હું ખાધું હું નહીં, એટલે મારે સીધી વાત કરવાની. એટલે મને એમ કીધું એના પપ્પાએ મને કીધું કે તું હવે આવતી હતી, હવે કેમ નથી આવતી? હવેથી તને તારા ઘરવાળાને તું હું બચાવી શકીશ ને તારા પપ્પાને ન બચાવી શકીશ. તો મારા પપ્પાને હું મારા ઓફ થઈ ગયા. હવે મારા છોકરા ઉપર ધમકી છે ને મારા ઉપર ધમકી છે. મને ખાલી મારા નાના નાના છોકરા એક 5 વર્ષ.
મારનાર કોણ છે? ક્યાં રહેશે?
એ આપણે નવા ગુરુદ્વારા, આપણે કાળા નારા છે, કાળા નારા આપણે લારી છે અને કેવી દાળપુરીની લારી છે ને, અહીંયા રહે છે અન્નીભાઈ. એના છોકરાને એમનો પૂરો પૂરો સાથ છે. મને છે ને અન્નીનો ખબર નથી કે અન્ની ગયા કે નહીં ગયા. મારા ઘરના કીધા હતા કે અન્નીને છે ને કે અમિત છે ને, અમિત એ વાત કરશે, અન્નીને એ લઈને આવશે. અને અમન છે ને, પેલા હું નામ છે અમનના, અમિતના ભાઈનું કિશનને એ કહેશે આપણે ચાર જણા જાશું, કે એને કે ચાર જણા અમે જાવશું. તો મારા હસબન્ડને કીધું કે પહેલાં અમે બે જણા ગયા, પછી કે અહીંયાથી આવશે કે એમ કીધું છે કે.